જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે અને હવારના કોક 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 સાટા ચાલુ જ છે. ભીહુંનું કામકાજ બધું થઈ ગયું હે, ડૂસો નખાઈ ગયો હે ને ખવાઈ ગયો હે. આ બાજુનું કામકાજ બધું થઈ ગયું હે. બેયને જીનકાવને તો પાયે દીધા છે. ઓલી આજ બહુ હવારમાં ઠેકડા માર્યા. ઓલ બાકી બધી ભીહું ત્રણે ત્રણ દોવાઈ ગયું, ખાણ બાદ બધું વાહિંદા બાહિંદા બધું કમ્પ્લીટલી થઈ ગયું છે. ખાલી ભાણા વિસરવાનું બાકી, પણ હું કેનની વાઈટ જોઉં, હું કેન આવી જઈને તો ભાણા વિસરી નાખું. અને સાહી ચાલુ છે તો સાહી વધારી લઉં, એવું બધું કામકાજ બાકી છે. બાકી જો હવારનો તો હેને વરસાદ ચાલુ છે, કોકો કોકો સાટા ચાલુ છે, બહુ નથી પણ આમ ચાલુ છે એમ. પીઢિયા કોરા હતા હાઈજી હતા ત્યાં, હવે એ ઉઠ્યા ને તો પીઢિયા બધા પલળી ગયા. એવો વરસાદ છે એમ, બહુ નથી પણ આમ માથે માથે છે ને પલારતી એવો વરસાદ છે. હવે મારે ભાણા વિસરવા છે, પણ હવે ગાડીવાળા આવે પછી ભાણા વિસરાય, કેમ કે કેન એના પાસે હે, કેને ભેગું વિસરાઈ જાય, નકર મારે એક કેન પછી ભૂલાઈ જાય ને તો રહી જાય તો રહી જાય, આમાં કાંઈ નક્કી ના હોય મારું. એટલે તો હાલો હવે આપણે બીજું બધું કામ તો કમ્પ્લીટલી કરી લીધું છે, હવે ખાલી કેનની વેટ જોવાની છે. હાલો વાગ્યા છે આજના 10:30 અને ભીહું પવાઈ ગયું છે, કુંડી ભરી લીધી, ટાંકો ભરી લીધો, નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. અને હવે ટોલી સોળે છે અને ઉઈણી જોડવાની છે. મકાઈ લઈ આવ્યા છે તો આના હાટું મકાઈ વાવી દઈ, મારી આ બ્લેક બ્યુટી હાટું. બાકી બધાને પાણી બાણી એ બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું છે. હવે ટોલી છોડી નાખે અને ઉઈણી જોડી લે, એટલે મકાઈના જેટલા ક્યારા થાય એટલા કરાવી લઈ. ક્યાંય જાતી નથી, ક્યાંય નથી જાતી, અહીંયા જ છું. અહીં કોઈ કે નામ લખ્યા ઓઇલમાં.
પાણો રાખવો.
હે?
પાણો રાખવો
હા. વાગ્યા હે આજના 3 ને માથે થઈ છે 19 મિનિટ. પોદરા બોદરા મેં આગળ ઢેળી લીધા છે, વાહિંદા આપણે કરવાના છે, પણ જરીક વાર પછી, હજી વાર છે થોડીક. આ ભાઈ જો ગમાણમાં પોદરો કર્યો અને આ બેન ઠેકડા ઠેકડ છે આજ. ખર ઢોયરો. હવે નથી ખાવાની વસ્તુ તું ઢોરવા માંડી ને ખાવા માંડી, તને હરમ હેક નથી. એ, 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 એ. ચીબડી કઈ? એ, એ.
<laughs> ઓહો ઓહો, કીટા બોલાવતી નહીં મને તું. બાય. જાઉં ને? એ કે જાને ભાઈ, મને કઈ ફેર ના પડે, તું જાતી હોય તો. ટ્રેક્ટર ગયું છે ભરતી કરવા કોક, મને નથી ખબર ક્યાં ગયા એ, પણ ભરતી કરવા ગયા એ ખબર. બરાબર, તો એ તો કંઈ આવે એનું કોઈ નક્કી હોય નહીં. અને વાતાવરણ તો હજી આમ ને આમ જ છે. 4-5 દી થઈ ગયા હવે. પવન પવન રાઈતી તો એટલો પવન હોય ને, આમ રાઈતી તો નીકળું કાગળનું ફળફળાટી જ અમને તો સંભળાતી હોય અહીંયા ને, એટલી ટાઈટ પડે ને રાઈતી તો એટલી હવામાં રૂવાડો પછી એવી ટાઈટ પડતી હોય. શિયાળા જેવું જો કે જરૂર શિયાળાની છે, પણ શિયાળામાં ટાઈટ પડતી હોય ને એવી આ કંઈ નથી એવું હે, સુમાહું નથી, શિયાળોય નથી ને એવી વસ્તુ એવી રીતનું એવી ટાઈટ પડે. એક તો આપણે વાહિંદા કરી નાખી, પછી ધીરે ધીરે માલ પાછું મેડમ બેઠા ને ત્યાં, મતલબ ઊભા હતા એ આગળ બેસી ગયા. હું બેસી જાઉં તમારી પાસે? તમને કઈ પ્રોબ્લેમ? હું તમારી પાસે બેહું તો? એ ચકી, હા, તને આવડે એમ કરું, એમ કરું. ડાય છે. પછી તું હુઈ જા, મને વજન લાગે, તું મારા ખોરામાં હું મને હાથ રહી જાય પછી. એવી રીતે કરવાનું હોય. સમજમાં નહીં આવતું કઈ તને? બધું સમજમાં આવે હે. મને કહે કે તું અહીંથી વહી જા, ન કરી એક હિંગડામાં નાખ દે હેઠી ની. એમ કરી મને તો મારા સિવાય તારો કોઈ ધડો નહીં કરે. જોડે રડવા માંડી ઓ ભાઈ, રડવા માંડી. સાની રહી જા માં, સાની રહી જા, રડીશ નહીં. આ અમારે રાડિયાર આંધેથી રાડિયાર હોય ને તો અમારે આ ક્યાંય જવા ન દે, રાયડું દીધા રાખે. એને ખબર હે કે અટાણે આ ક્યાંય જવાની નથી, વિડીયો બનાવે છે ને અહીંયા જ રહેવાની છે ઘરે જ, એટલે એ શાંતિથી બેઠી. હા, આકડી જ ખાલી જરીક આગળ અહીંથી આમ નીકળું એટલે તરત ઊભી થઈને રાડો રાડ. પોતે બેહે નહીં, બીજાને બેહવાના નહીં, એટલી રાયડું દ્યો ગોકેરું કરે એટલો લે આજુબાજુનો ઇલાકો માથે લઈ લે. અને આ જોઈ લ્યો, This is my first buffalo. એ મારી પહેલી બફેલી છે, મારી પહેલી બફેલી. કામ બફેલી? તું મારી પહેલી બફેલી છો. ગારાવાળી જે ભૈરી છો ને હમણાં તું માથા મારતી હોય જો આમાં બધે માને હેટાણે એવી માકોલી સડી જાય ને આ બધા જો એની માથે મારીને ગારો કરે લે સડકી તીમાં. Bye bye guys. તો વાગી ગયા છે આજના 3:45. આવી રહ્યું છે આપણું ટ્રેક્ટર. હમણાં કાંઈ આપણું ટ્રેક્ટર બિસાડું વજન ભરીને જ આવે, આજ વરી બળ ભરીને આવે છે. એમાં એવું છે કે અમારે ઓલી બાજુ ગમાણ કરવાની છે, તો એ બાજુ જો અમારે ખાડો છે તો પહેલાં અમારે ભરતી કરવી પડશે, નકર પાછું પરવાસુમાં હા નહીં હું જટાણથી કરવી પડશે, નકર એમાં હે ને અમારે પાણી બહુ ભરાય, આખા ખેતરનું પાણી, આ બધા ઇલાકાનું પાણી પેલા અહીંયા આવે, પછી અહીંથી થઈને આમ જાય. આમનું આમ કાયદેસર સરેરો દેખાતો જ હોય આમનો ઢાર. તો અહીંયા અમારે હે ને કરવું જોહે, ભરતી કરવી જોહે, તો એના માટે ટ્રેક્ટર ભરાઈને આવી રહ્યું છે. પછી અમારે અહીં નાખી દઈ બળ, તો જોઈ શું થાય. ડંગણા તો કાલ પૂગી ગયા બે ફેરા, પીઢિયા આવી ગયા, પણ પીઢિયા તો પીઢિયામાં બહુ વજન હતું, તો ખુશી ગયા હતા. હવે બળ શું કરે, આવે તો હે લીવરો લીવર આવે ને તો ભલે, બાકી પછી મને નથી ખબર શું થાય. અનિતાજી ખીમડાથી ત્યાં તો નડી હે, આમ આવો આમ, હા એમ. હવે મારી મૂકજો લીવર, બીજું કઈ ના થાય. અમારે અહીંયા જો ખુશી ગયું તું ટ્રેક્ટર, એટલે ઊંધી ટ્રેક્ટર કરી ગયું તું. હવે રિવેસ કરે ને એટલે મને બીક લાગે, એટલે બીજી રીતની મને રિવેસમાં બીક લાગે, કેમ કે વારી વખતે રિવેસમાં જ હલવાઈ એટલે. અહીંયા અમારે કવડા કવડા ખાડા ઘર નહીં ખાતા, આમાં બધે ખુશી ગયું તું. શું કરો, શું વિચાર કરો?
હા, ભલી બે આમ લઈ લો ને એટલે હરખું ટ્રેક્ટર પાસે ઠલવાઈ જાય.
ઉપડાવું કે?
ના ના.
તો એકલા ઉપાડ લેવો?
એમાં કઈ છે ને ઢેળવાની જ છે.
બાહુબલી, અમરેન્દ્ર બાહુબલી. ના, તમારું નામ શું હે? શું નામ છે તમારું?
ખબર નહીં મને હવે નામ ભૂલાઈ.
નામ શું હે તમારું?
ભૂલાઈ ગયું.
બસ પગમાં લગાડશો. હવે આમને જવા દો ને, હું ધાડીને સીધું. આ રિવેસ મારવા ફટાફટ રાખજો, કેમ કે મને રિવેસમાં ભરોસો નથી, એટલે મારે કે રિવેસમાં હલવાઈને બેઠા હો, ખબર હે ને? એટલે આમ રિવેસ મારો ને અને હે ગાયો ઘા જવા દેજો, જીમડું જાય એમડું, બીજું શું હોય. અને રિવેસમાં જ હલવાય છે આપણું ટ્રેક્ટર, જઈ હલવાય તઈ. બસ બસ બસ, ઓય બસ, હવે ઉલાર નાખો. પૂગી ગયું, પૂગી ગયું આજ.
બસ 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 બસ. નળી ચડાવવાની બાકી છે? નળી ચડાવવાની બાકી છે કે નળી ચડાવેલ છે?
ત્યાં સુધી આખો સરાવાલા ગયો ને હવે.
ઓય હા, હાસી ને હાંકવા ગયા તા કા? મન મગજમાં નથી, ભૂલી ગયો, ભૂલી ગઈ, ભૂલી ગયો કા, ભૂલી ગઈ એમ. વાહે અટાડ્યું હોત તો જરીક વાંથી જ કરવી છે આમનો.
ત્યાં તો હું ઊંચું છે.
એટલે વાં નહીં, પણ અહીંથી જ આમનામ કરતી આવવી છે. જરીક જ અટાડવું હાવ, એકદમ નહીં. બસ બસ, રેડી. હવે શું કરી નાખો. ટાયર બેસાડા બેહી ગયા, કેટલો વજન હે આમાં. નંબર પ્લેટ એક તો ખડખડ ખડખડ થાય છે. ખોઈલી નહીં હતી
એમ ખુલે લોક લેવો ગયો મારે.
એવું મંગુસ કઈ દેવાઈ ગયા મંગુસ. ઈ તો ઈમ જ થઈ જાય એટલે જોઈ મને કે ભલે એની આંગળી આવી જાય.
અધર પકડી રાખ.
મને એવી જ રીતની વારી કે હાકડિયામાં લઈ લે. માથેથી બેલ પડવા માંડી પણ સાઈડ ના ખુલી. બોલો આની. મારે ભીહું દોવાનું ચાલુ કરવાનું છે, હજી જરીક વાર છે. જો કે 5:30 તો થઈ ગયા છે, વાર તો નથી, હવે દોવાની છે. કેમ કે આ છંકી ભૂખી થઈ ગઈ મારે છંકી. પણ હું તમને હે ને લાઇટ છે ને એટલે કેવું બતાવવા હે તો મને નથી ખબર, પણ તમને બતાવું. મારી મમ્મી હાટું બે પટોરા લઈ આવી હું. એક આ કલર હે અને એક આ હે. આમાં આમ હે ને લાઇટ નથી ને એટલે બહુ અસલ ન લાગતું, પણ હું બહુ મસ્તીના કલર છે. લાઇટ નથી ને એટલે બહુ અસલ નથી લાગતું. મારી મમ્મી હાટું લઈ આવી. એ આ મેં મારા હાટું લીધું. અને આ પણ પટોળું જ છે, પણ એ પટોળું મેં મારા હાટું લીધું હે. અને આ બે મારી મમ્મી હાટું મેં લીધા હે. બોલો, હું હે ને અંગડી નગરી તાજેતરમાં ફટાફટ શોપિંગ કરી આવી છું. આ તો મેં મારી કાળી ચોલી હાટું અને મારે પીણા કપડામાંથી પહેરવા થાય ને એના માટે લીધું છે. મારા પીણા કપડું મારે લીલા કલરનું છે ને કાપડું હે, એટલે લીલામાં હાલે, પીળામાં હાલે, બધે હાલે એવી રીતનું હે એટલે. અને આ બે હે મારા મમ્મીના. બોલો, હું આવું કરી આવી બહુ. અને અમારે ભીહું દોવા જ આવ્યું હે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।